હાલો મિત્રો, અત્યારે આપણે હવે વાઘો એટલે કે જામો, આપણે રામાપીર બાપાનો જામો સીવવાનો છે અને જામો કઈ રીતે સીવવાનો છે એ તમને હું શીખવાડું છું. વિડીયો ધ્યાનથી જોજો, વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મારા ચેનલની અંદર આવા જ વિડીયો આવતા રહેશે મુંગટ શીખવાના, પછી કહેવાય કે પાઘડિયું છે, લાકડિયું છે, મોજડિયું છે, આવા બખ્તર હોય, જામા હોય, રામા મંડળને લગતી તમામ વસ્તુ તમને આની અંદર શીખવાડીશ. તો પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બને ત્યાં સુધીમાં શેર પણ કરી દેજો. અને સૌપ્રથમ તમને જણાવું છું કે આપણે જો આપણે આ રીતનું અસ્તર લેવાનું છે, લીલા અસ્તરને આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. આપણે કટિંગ કરેલું છે અસ્તર, બરોબર. અને આગળના વિડીયોમાં તમને કઈ રીતે કટિંગ કરવું એ પણ સમજાવીશ, કારણ કે પહેલાં મારે કટિંગ થઈ ગયું છે અને પછી યાદ આવ્યું છે કે આપણે વિડીયો બનાવીએ એમ. એટલે તમને કટિંગ કઈ રીતે કરવું છે એ પણ તમને બતાવીશ. તો આ જે છે એ આગળનો ભાગ છે અને પાછળના આ રીતે અલગ અલગ બે ભાગ આપણે આવશે. આ બે ભાગ આપણે પાછળના છે. તો આપણે કટિંગ કરી લીધું, પછી અત્યારે આને આ રીતે કાપડને રાખવાનું છે અને કાપડ ઉપર રાખીને આ રીતે કાપડ ઉપર રાખીને ફરતેથી કાપડ કાપી લેવાનું છે. રાખી દેવું. પછી આ છે મિત્રો, આપણે બે બાઉ બનાવવાની છે. જો આ રીતની આપણે બાઉ કટિંગ કરવાની છે અસ્તરમાં. આ બે બાઉ કટિંગ કરી નાખી, પછી બાઉને આપણે આવી રીતે રાખીને એને પણ આપણે કટિંગ કરી લેવાની છે. આ રીતે રાખીને બાયુને પણ કટિંગ કરી લેવાની છે. અને પછી જ્યારે સીવતા વખતે કઈ રીતે સીવવું એ પણ તમને સમજાવીશ, કારણ કે આ જે છે કે નહીં એને આપણે પલટાવવાનું છે સીવી, તો એ તમને જો સીવતા વખતે શીખવાડીશ. તો આવી રીતે આપણે બાયું પહેલાં કટિંગ કરી લઈએ. તો મિત્રો આવી રીતે આપણે જે આગળનો ભાગ કાપ્યો હતો ને, જો આ રીતનું એટલું વધારે કાપડ કાપવાનું છે, કારણ કે એને આપણે પહેલાં અહીંયા સીવી લેવાનો છે. અહીં સીવીને આપણે એને પાછળ પલટાવીને પછી પાછો એને સીવવાનો છે. અને પછી આપણે જેથી કરીને પલટાવી એટલે આપણે કાપડ ન ઘટે, એટલે એના માટે આપણે એટલો એટલો વધારે ફરતો કાપવાનો છે, થોડો થોડો વધારે, મતલબમાં કે આપણે કાપડ ઘટે નહીં. કદાચ આડાઅવળું સહેજ હરી ગયું હોય તો કાપડ આપણે વધવું જોઈએ, વધારાનું કાપડ આપણે કાપી નાખવાનું છે. આ તો આપણે છાતીનો આગળનો ભાગ, અને હવે જે બે બતાવું એ તમને પાછળના ભાગ બતાવું છું. આને પણ આવી રીતે એની જેમ કટિંગ કર્યો ને એની જેમ આને કટિંગ કરવાના છે. હવે આનું પણ એટલું એટલું કાપડ વધારે રાખવાનું. પછી આને આવી રીતે અહીંથી સિલાઈ કરીને આ સાઈડથી વલપા પલટાવી દેવાનો છે, એટલે આ વધારો છે એ બહાર નીકળી જાય અને પછી એને પણ કટિંગ થઈ જાય. તો આવી રીતે આ બે ભાગ હોય.
જો આ બે ભાગ આવી રીતે આપણે વધારો કાપેલો છે, કારણ કે આપણે તો જોતું છે આમાંથી અહીંથી અહીંયા સુધીનું કાપડ, એટલે આ તો કાપડ વધારાનું છે, આપણે વધારો નથી કાપ્યો કારણ કે એની અંદર ડિઝાઇન નથી, એટલે આ વધારાનું કાપડ છે, એ કોઈ આપણે કામનું નથી. તો હવે એ કાપડના પણ આપણે હારે રાખીએ છીએ, બાકી એને જોઈન્ટ કરીને કાપી નાખવાનું છે. પછી આજે હતા બે પડખા, અને હવે બે બતાવું છું તમને આપણે આ જે છે ને આ બે બાયું છે, એને પણ આ ડિઝાઇનનો ખ્યાલ રાખવાનો છે કે આ બે ડિઝાઇન જે આવી આવી રીતના સીધી જ આવી જોઈએ. વધારે બાહુમાં પણ વધારે કાપવું પડે છે અને ડિઝાઇન હંમેશા આવી રીતે સીધી આવી જોઈએ એ ખ્યાલ રાખવાનો, ભૂલાઈ ન જવું જોઈએ, કારણ કે નકર અલગ અલગ ડિઝાઇન થઈ જાય. એટલે જો આ બે બાયુમાં આપણે વ્યવસ્થિત ગોઠવી દીધું છે, તો આવી રીતે આ એ એટલે સુધીનો ભાગ છે, બાકીનો આપણે ઘેરનો જે ભાગ આવશે એ જે આપણે બનાવીશું એટલે વિડીયોની અંદર નાખશું, અને વિડીયો કદાચ મોટો થઈ જાય તો આપણે બીજો વિડીયો પણ બનાવીશું. તો આની પછી કદાચ બીજો વિડીયોમાં ધ્યાન રાખજો આપણે ઘેર કેવી રીતે બનાવી, સંપૂર્ણ વાઘો આખો તમને હું બતાવીશ. તો હવે હું તમને બતાવું છું કે આપણે પહેલાં તો આગળની જે સાઈડ છે ને એને કઈ રીતે આપણે અહીંયા મશીનની અંદર ફિટ કરવાની છે. તો હવે તમને બતાવું છું આગળની સાઈડનો ભાગ. આપણે આગળનો ભાગ છે ને એને પલટાવવાનો નથી, એટલે એને આ રીતે આપણે ગોઠવવાનો છે, કારણ કે આનું જે વર્ક છે એ હેઠળ વહી જવું જોઈએ, અસ્તર એની માથે રહી જવું જોઈએ, બરાબર. અસ્તર એની માથે રહી ગયા પછી આપણે આ રીતે વ્યવસ્થિત બે કોર આ કાપડ છે આપણે ઘટને એ રીતે સેન્ટર કરી લેવાનું છે વસોવસ. અને અહીંયા પણ ધ્યાન રાખવાનું છે કે આ ભાગ વધી ન જાય, તો એના માટે આપણે ક્રોસિંગ કરી લેવાનું આવી રીતે, એટલે જેથી કરીને કાપડ ન ઘટે. અને હવે આપણે કઈ રીતે સિલાઈ કરીશું એ તમને બતાવું છું, તો બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે જો આ રીતે આને આને લગાડી દેવાનો છે. હવે ફરતું જે વધારાનું કાપડ વધ્યું ને એને આપણે કાપી નાખવાનું છે, પણ એ તમને પછી બતાવીશ. હવે જે આ ઓલું કામ છે, જે આગળના જે પાર્ટ છે એને હું પહેલાં જોઈન્ટ કરી લઉં આની જેમ, પછી તમને બતાવું કઈ રીતે કાપડ કાપવું છે. હવે આ છે આપણે પાછળનો ભાગ. ઓલાને જે આપણે સીતું સીવવું તો આને સીતું નથી સીવવાનું, આને વર્ક માથે રાખવાનું છે. આનું વર્ક માથે રાખીને પછી સીવવાનું છે, કારણ કે આને પલટાવવું પડશે આપણે. તો આને પલટાવવા માટે આપણે વર્ક માથે રાખીને આ રીતે લઈ લેવાનું છે.
જો આવી રીતે ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા ઉપર રહી ગયું છે અને અહીંયા હેઠે ઘટ્યું છે, બરોબર? એટલે આપણે આવી રીતે નથી બનાવવાનું. આ તો તમને સમજાવું છું કઈ રીતનું મેળવવાનું છે. તો આને આપણે પાછું તોડ નાખવાનું છે. એટલે આટલી ભૂલ ખાવ એટલે આપણે ફરીને તોડવું પડે, એટલે તોડવું ન પડે ને એના કારણે આપણે તમને સમજાવીએ છીએ કે ઠેઠ અહીંયા વ્યવસ્થિત મેળવી લેવાનું. એટલે કારણ કે નવું નવું શીખતા ને એને તકલીફ થાય, એટલે આપણે અહીંયા ખાસ કરીને મેળવવાનું છે, જેથી કરીને કાપડ ઘટે નહીં. આપણે વધારે કાપડ કેટલા કાપીએ આ હાથે. જો આ કાપડ હવે અહીંયા બરાબર આવી ગયું, બરાબર? તો આ રીતે અહીંયા બરાબર આવે, ઉપર ખાસ ધ્યાન રાખવાનું છે. પછી આને આ રીતે પલટાવવાનું છે. આમ પલટાવીને એ રીતે વ્યવસ્થિત મેળવીને પછી બહુ તકલીફ રહેતી નથી, કારણ કે જ્યારે પલટાવવાનું થાય ને ત્યારે એટલે આવી રીતે મેળવીને આને પલટાવીને સિલાઈ મારી દેવાની છે. આ છે આપણે પાછળનો જે પડખાનો ભાગ તમને કીધો હતો એ ડબલ ભાગ જે આવે છે, તો આપણે આને પણ આવી રીતે આપણે જોઈન્ટ કરી લેવાનું છે. જે વધારાનું કાપડ છે ને આનું આ બધું કાપી નાખવાનું છે, પણ આપણે આ કાપડ કોઈ કામમાં નહોતું આવે એટલે આપણે એને લગાડ્યું છે, નકર આપણે બને ત્યાં સુધી ફિક્સ કાપવાનું રહેશે, કારણ કે જેથી કરીને કાપડ બગડે નહીં, બરાબર? તો આ કાપડ આપણે કોઈ કામનું નહોતું એટલે એને લઈ લીધું છે. તો હવે આપણે બીજો ભાગ ચોંટાડી પછી તમને બાય સમજાવીશ કે કઈ રીતની બાયું ફિટ કરીશ. જય દ્વારકાધીશ. હવે અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ છીએ, કારણ કે વિડીયો બહુ મોટો બની ગયો છે અને હવે વિડીયો જોવાનો કદાચ કોઈ પાસે સમય ન હોય, એના માટે આપણે વિડીયો થોડોક અંતમાં પૂરો કરીએ છીએ અને વાઘાનું કામ હજી બાકી રહી ગયું છે. પણ આની પછીના વિડીયો નંબર 2ની અંદર આપણે વાઘો સંપૂર્ણ બતાવીશું. જેમ બને વિડીયો આપણે ટૂંકો કરીશું અને તમને વાઘો આખો સમજાય એ રીતે બનાવશું. અને તો જો કે આપણે આ વિડીયોની અંદર બન્યા રહેજો, કારણ કે વાઘાની અંદર તમને કાંઈ હું જે બોલું છું એની અંદર તમને સમજાતું ન હોય તો મને કોમેન્ટમાં જણાવજો કે અમને આ તકલીફ થાય છે, તો આપણે વિડીયોનો સુધારો કરીશું આવતા વિડીયોની અંદર. તો અહીંયા મારા વિડીયોનો અંત કરું છું. જય દ્વારકાધીશ, જય રામદેવ.